જય ઠાકર, જય શ્રી હનુમાન દાદા, જય શ્રી કષ્ટભંજન દેવ, જય ગૌ માતા. જય ઠાકર, જય ગૌ માતા. મિત્રો, જાગૃત થવું જરૂરી છે, જાગૃત કરવા જરૂરી છે. જે પણ અંધશ્રદ્ધામાં કોઈ પણ ભાઈ બહેન દાદા દાદી જઈ રહ્યા છે એમને આપણે જાગૃત કરવા જોઈએ અને એક આપણી ફરજ છે. બધા જ મારા અનુભવો છે અને અનુભવ હું શેર ન કરું ને તો એ મારામાં બહુ મોટી ખામી કહેવાય. કારણ કે દરેક જગ્યાએ આપણે જેટલું જાણતા હોઈએ એટલો અનુભવ શેર કરવો જોઈએ. અને હું બધાને કહું છું કે અનુભવ તમે તમારો જાતે તમને બધાને અનુભવ થયેલો જ હશે, એટલા માટે કે ખોટી જગ્યાએ જવાથી કેટલું નુકસાન થાય છે. એટલે તમને સારું લાગે તો જ કોમેન્ટ કરજો. હું કોઈને એમ નથી કહેતો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, પણ મારો વિડીયો તમને સારું લાગતું હોય, મારું લાઈવ તમને સારું લાગતું હોય તો તમે તાર જાહેરમાં કોમેન્ટ કરજો, લાઈક કરજો. બાકી કોઈને જબરજસ્તી કહેતો નથી. મને બહુ સપોર્ટ કર્યો છે અને કરે છે. અમુક કોમેન્ટો એવી પણ પડે છે કે તમે ખોટા છો, પણ એ સાબિત આપણે થઈ જશે ટૂંક જ સમયમાં. અને કોણ ખોટું અને કોણ સાચું એ પણ પબ્લિક કંઈ ગાંડી નથી. પબ્લિક ભોળી છે પણ ગાંડી તો નથી જ, કારણ કે લાલચમાં આવી અને આ બધા અંધશ્રદ્ધામાં જતા હોય છે. પણ તમે પોતે વિચારો કે તકલીફ ક્યારે આવે છે. તકલીફ જ્યારે માણસને આવે છે એટલે લાલચમાં આવે છે કે આજે સારું થશે, કાલે સારું થશે. પણ મિત્રો, મારું એટલું જ કહેવું છે કે તકલીફ કોઈ દિવસ ભગવાન આપતો નથી. અને તકલીફ જ્યારે આપણે કોઈનું ખોટું કર્યું હોય, ભાઈનું કર્યું હોય, બેનનું કર્યું હોય, કોઈ સંબંધીનું ખોટું કર્યું હોય, તો જ તકલીફ આવતી હોય છે. અને પછી આપણે ભૂવા ભૂપાળા ગોતવા પડતા હોય છે. અને એમાંય ભૂવા મંગળવાર, રવિવાર, પૂનમ આ બધા ભરાવતા હોય છે. માતાજીને કરવું હોય ને તો આપણી કુળની દેવી, કુળની દેવીથી કોઈ મોટું નથી. અને હનુમાનજીથી કોઈ અને શંકર ભગવાનથી કોઈ મોટું નથી. બાકી જે થવાનું છે એ થયા કરશે. ક્યાંય અંધશ્રદ્ધામાં ન પડો એવી મારી બે હાથ જોડી અને દરેકને વિનંતી છે. કારણ કે અત્યારે એટી કેટી એન્ટ્રી એક જ, કોણ ફરે? ભૂવો. બસો રૂપિયાની ચાદર લાવી દેવાની, ખભે નાખી દેવાની અને પબ્લિકના રૂપિયાથી મોજ કરવાની અને વાતો કરવાની મોટી મોટી. ભુવાઓ સાચા છે, નથી એમ નહીં, કામ કરે છે, નિસ્વાર્થ ભાવે કામ કરે છે. પણ આ જે અત્યારે તદ્દન ખોટો મોરાલવાળો જે ચેતન ઉર્ફે સીએન લોકોને લૂંટી રહ્યો છે કે હું રૂપિયા નથી લેતો, આમ નથી લેતો. અરે તું રૂપિયા નથી લેતો, તે ખરાબ ધંધા નથી કર્યા તો મને સાબિત કરી બતાય. મેં એને ચોખ્ખું જાહેરમાં પણ કીધું છે કે તું સાચો હોય તો આવી જા, માતાજીના દીવો ઉપાડી લે. કારણ કે જ્યાં રિઝલ્ટ મળતું હોય છે ત્યાં જવાય, જ્યાં રિઝલ્ટ નથી મળતું ત્યાં જવાય નહીં. બહુ ઊંચા અવાજે આકોટા કરતો હોય ને મારી માતા આમ ને મારી માતા બોતેર કલાકવાળી, અરે તારામાં કોઈ દેવી શક્તિ જ નથી, તું શું કરી કહેવા શું માગે છે? રવિવાર ભરાઈને લોકોને પાંચ રવિવાર, દસ રવિવાર, ચાર રવિવાર, બોતેર કલાક. અરે માતાને કામ કરવું હોય ને જો કદાચ માતા એના શરીરમાં પ્રવેશ હોય, જ્યાં ત્યાં કંઈ માતા નથી મળી જતી હોતી. ગાડીમાં જતા હોય તો માતા ધૂણતો બતાવે છે, રસ્તામાં હાલ્યા જતા ધૂણતો બતાવે છે, આરતી કરતા સમય ધૂણતા આવી જાય છે. તમે ક્યાંય આવું જોયું છે? હું તો દરેકને કહું છું, જેટલા પણ મારો યુટ્યુબ ચેનલ જોવે છે, ફેસબુક જોવે છે, ઇન્સ્ટાગ્રામ જોવે છે, દરેકને કહું છું કે આવા અંધશ્રદ્ધામાં ન આવશો. કારણ કે પબ્લિકને રોકો, પબ્લિક ભોળી છે, આપણે પણ ભોળા છીએ. ન સમજણ સમજણ આવી હોય ત્યાં સુધી તો બરોબર છે, પણ હવેથી જાગૃત થવું, જાગૃત કરવા એ એક આપણી ફરજ છે. કારણ કે અત્યારે ટ્રેન્ડિંગ માતાના નામે ચરી ખાવું ચાલી રહ્યું છે. કારણ કે આવો અંધશ્રદ્ધામાં ના આવશો, મારા દરેક ભાઈઓ અને બહેનોને કહું છું. કારણ કે દવાખાનું હોય તો દવાખાને જશો ત્યારે જ મટશે. પોલીસ સ્ટેશનનું કામ હશે તો પોલીસ સ્ટેશન કાં તો કોર્ટમાં જશો ત્યારે જ એનું રિઝલ્ટ મળશે. બાકી કોઈ કહેતું હોય કે આ કેન્સર મટાડી દઉં, તો હું એમ જ કહું છું કે તું કેન્સર મટાડતો હોય તારા બાપને જે શરીરે ઘોડ છે, જાહેરમાં કહું છું, એ મટાડને પછી દુનિયાની વાતો કર.
એમ કહેતો કે હું નોકરી અપાવું તો તારા ભાઈને અને તમે બંને જણ ભણેલા ગણેલા ગ્રેજ્યુએટ છો, નોકરી લઈ લો ને. સરકારી નોકરી કોને પસંદ ના હોય? લોકો ભણતા હોય શા માટે? સાયન્સ લોકો ડૉક્ટર શા માટે બનતા હોય છે? લોકોના રોગનું નિવારણ લાવવા માટે, દુઃખ દૂર કરવા માટે. ભુવાનું કામ શું છે? કંઈક પણ માતાજીની તકલીફ હોય, કોઈનું ખોટું કર્યું હોય ત્યારે માતાજીની તકલીફ આપણને નડતી હોય છે. બાકી ખોટું કર્યા સિવાય કોઈ તકલીફ કોઈને નડતું નથી. મને કેમ કશું નહીં નડતું? મારો જ દાખલો આપું છું, રાજેશ પંચાલનો જ. કેમ મને કોઈ મારી નાખતું નહીં? કેમ હું બીમાર નથી પડતો? કારણ કે આરામનું ખાવું જ નથી ને. કારણ કે આપણે ભોગવવું ક્યારે પડે છે? ભાઈના ભાગનું પડાવી લીધું હોય ત્યારે. જાહેરમાં કહું છું, ભલે અમુક લોકોને ખોટું લાગતું હશે, સહન કરજો, પણ જે હશે સત્ય હકીકત કહાની હશે, મારા અનુભવો છે, મારી આંખે જોયેલું છે, મારા કાનનું સાંભળેલું છે કે એવો જ ભાઈ દુઃખી હશે, ભાઈનું પડાવી લીધું હશે. કારણ કે હંમેશા સત્ય બોલવું જોઈએ, સાચું બોલવું જોઈએ અને સાચા વ્યક્તિના સાથે રહેવું જોઈએ. ખોટા વ્યક્તિ સાથે ફરો તો પણ આપણા ભાગમાં થોડો ઘણો પ્રસાદ આવતો જ હોય છે, ખોટું ભોગવવું જ પડતું હોય છે. હંમેશા સાચા માણસને સાથ આપો, સહકાર આપો. ખોટા લુખ્ખા ભુવાઓ સાથે ન ફરશો. નામ તમારું થોડા દિવસ ચગશે, પણ એ કેવો વ્યક્તિ છે એ જાણવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કરજો. કારણ કે જાણવા માટે ઘણો સમય બગાડવો પડે છે, દસ મહિના, બાર મહિના પછી જ તમને સમજણ પડે છે કે આ માણસ આવો છે. જેની જોડે ખાતરની થેલી લાવવાના રૂપિયા ના હોય, બસો સિત્તેર રૂપિયા, એવા લોકો આજે મોંઘી મોંઘી ગાડીઓમાં એટીકેટી એન્ટ્રી. પણ હું એને ચોખ્ખું કહું છું કે કશું જ એક દિવસનો સમય એવો આવશે, કશું જ તારી જોડે રહેવાનું નથી, અને એ પણ ટૂંક સમયમાં. કારણ કે એની જબરી છે કે મારી જબરી છે, સોશિયલ મીડિયાના માધ્યમથી બોલું છું, એ ખબર પડી રહેશે. કોને ખોટું કર્યું છે એ પણ ખબર પડી રહેશે. કારણ કે મારે પબ્લિકને અત્યારે કેમ કહેવું પડે છે? કારણ કે પબ્લિક બધું જ સાંભળતું હોય છે, બધું જ યાદ રાખતી હોય છે પબ્લિક, કંઈ ગાંડી નથી. પણ જે જે મોરાલ ચેતન ઉર્ફે c n ભૂવો નહીં કૂવો. જ્યાં જ્યાં લોકો ગયા છે અને જ્યાં સુધી મારો વિડીયો પહોંચે છે, જે અહીંયા આવ્યા છે, તમને ચાર રવિવાર ભરાયા છે, દસ રવિવાર ભરાયા છે, છ રવિવાર ભરાયા છે, બોતેર કલાક કીધા છે, અને જેના કામ નથી થયા એમના આજે એવિડન્સ પ્રૂફ મને ઘણા બધા મળ્યા છે થરાદ બાજુથી, રાહ બાજુથી. આજે હું પ્રૂફ લઈને આવ્યો છું, એ પણ આપણે શેર કરીશું, કારણ કે આપણને બે દિવસ વેટ કરવાનું કીધું છે ભાઈએ, કારણ કે આપણે પણ કોઈ વ્યક્તિનું માનવું જોઈએ અને માનું છું, એટલે આપણે સોમવારથી પ્રૂફ ચાલુ કરીશું, પબ્લિક શું કહે છે. અને જેના પણ કામ નથી થયા એ કોમેન્ટ જરૂર કરજો, કારણ કે અમુક છથી સાત લુકેશો એવી છે કે અમારું કામ થયું છે. પણ તમારું કામ થયું છે તો તમે સોશિયલ મીડિયામાં જાહેરમાં કહો ને તો પણ અમને ખબર પડે કે અમારું દુઃખ દૂર થયું છે, આ દુઃખ હતું. કારણ કે દરેક ગામમાં ડાયા ભોળા ભુવા હોય છે, ગામ મૂકીને ક્યાં જવાની જરૂર નથી. વિશ્વાસ રાખજો, હું જે કહીશ અત્યારે કડવું લાગશે પણ સત્ય હશે. ગામનો ડાયો ભોળો ભૂવો જ, એના જોડે માતાજી છે તો ગામમાં વાતો થતી જ હોય, એના જોડે જ તમે તમારા ઘરે પાઠ કરાવી અને ફ્રી ઓફ કામ કરી આપશે. કારણ કે આવા લુખ્ખા તત્વોને, નલાયક નીચોને પગે પડવાથી આપણા ઘરમાં પનોતી આવે છે. આ પણ તમને જાહેરમાં કહું છું, આવાને ફૂલ હાર ન પહેરાવશો, કારણ કે પાપ પાપ લાગશે. ફૂલ હાર પહેરાવવા હોય તો તમારી કુળદેવીને પહેરાવો, તમારી માતાજીને પહેરાવો, મા બાપને પહેરાવો, ગમે તે થાય, પણ માને મૂકી અને માસીને ધાવા જશો તો ક્યારેય દૂધ નહીં આવે. મોટા મોટા મંદિરો છે, દ્વારકાધીશ, ત્યાં કોઈ ભૂવો છે? નહીં હોય. રામદેવ પીર રણુજા, કોઈ ભૂવો છે? નહીં હોય. આપણું ગુજરાતમાં આવેલું એવું જગ જાહેર મંદિર અંબાજી ધામ, કોઈ ભૂવો છે? નહીં હોય. બહુચર માતાજી ધામ, કોઈ ભૂવો છે? નહીં હોય. આને તો બસ એક કમાવા માટે એવું મિત્ર મંડળ અને એવા માણસો રાખ્યા છે અને એને લઈને આગળ પડતા વ્યક્તિઓને અંદર ઇન્વોલ્વ કર્યા છે કે આપણે એક સંસ્થા બનાવીએ, એક મિત્ર મંડળ બનાવીએ, એક કમિટી બનાવીએ અને મંદિરને આપણે ઉજાગર કરીએ, એટલે બેઠા બેઠા ખાવા મળે. પણ મિત્રો, એવા લોકોને ક્યારેય સાથ અને સહકાર ના આપશો. જે હું કહીશ, મેં જાણ્યું છે, જ્યારે મને પણ કીધું હતું કે રાજેશભાઈ આપણે મોટા પાયે મંદિર બનાવવાનું છે, આપણે ડ્રો કરવાનો છે. આજે પણ જીવતો જાગતો પુરાવો છે, પાવડા આશ્રમના ભાઈ છે, એમણે મને ડ્રો કરવાનું કીધું હતું, પણ મેં ચોખ્ખી ના પાડી કે હરામના રૂપિયા મારે આવા જોતા નથી.
કારણ કે પબ્લિકને બનાવીને આપણે આપણા ઘરમાં રૂપિયા લાવીએ ને એ તદ્દન ખોટું છે. આપણી મહેનત મજૂરીનો જ રૂપિયો કામ આવશે. હા, કંઈક કામ કરતા હોય તો તમારે જે પણ હોય એ વાત બરોબર છે. બાકી આ રીતે અંધશ્રદ્ધામાં આવી અને ક્યાંય ફસાશો નહીં. બાધા જેને પણ છે, મોરાલ ચેતન લુખેશની બાધા છે, એમને સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે બાધા છૂટી કરવા આવવાની કોઈ જરૂર નથી. બસો ગ્રામ દાણા કાં તો એક ઘાસચારાનો પૂડો, સૂકો કે લીલો જે મળે પચાસ રૂપિયાનો ગાયોને આપી દેજો, કાં તો ચકલાને ચણ આપી દેજો, બાધા તમારી છૂટી થઈ જશે. મારી ઉપર આવા ઘણા બધા ફોન આવ્યા છે એટલે કહેવું પડે છે, અહીંયા બાધા છૂટી કરાવવા આવવાની કોઈએ જરૂર નથી અને તમને કોઈ તકલીફ નહીં થાય એવી રાજેશ પંચાલની ગેરંટી છે. કારણ કે આ એક અંધશ્રદ્ધામાં લઈ જવા માટે આટલું બધું ઉજાગર કરી રહ્યો છે. એ એમ કહે છે કે હજારો લોકોના દુઃખ દૂર થયા છે, તો હજારો લોકોના પ્રૂફ આપે. મારે પ્રૂફ નથી જોતા, કોર્ટમાં રજૂ થશે અને કોર્ટ સાબિત કરી બતાવશે. કારણ કે જે પણ છે પ્રૂફ આપણે કોર્ટને આપવાના હોય છે, બીજે ક્યાં આપવાના નથી થતા. પણ પબ્લિક જ્યારે પ્રૂફ પ્રૂફ માગે છે તો અમુક પ્રૂફ આપણે આપવા પણ પડે છે. એટલે મિત્રો, તમને મારો વિડીયો સારો લાગે, સાચો લાગે તો જ વિડીયો શેર કરજો, વધારેમાં વધારે શેર કરજો તો ભોળી પબ્લિક છેતરાય નહીં, કોઈ જગ્યાએ અંધશ્રદ્ધામાં જાય નહીં. માતાજી નથી કહેતા કે રવિવાર ભરો, મંગળવાર ભરો, પૂનમ ભરો, પાંચમ ભરો, બીજ ભરો, પણ તમારી શ્રદ્ધા હોય તો સારા મંદિરે જાઓ. કારણ કે સોયલા સિકોતર માતાનું ધામ છે. હું ઘણીવાર ત્યાંથી નીકળું એટલે દર્શન કરતા આવું જ છું. આજ દિવસ સુધી મને એવી કોઈ તકલીફ જ નથી કે દવાખાનું આ છે તે છે. કોકના લીધેલા છે આપી દો તો કોઈ તકલીફ નહીં આવે. કોકના બૂચ માર્યા છે એ બૂચ ન મારશો, લીધા હોય તો કાયદેસર આપવા જ પડશે, ન આપો તો પછી એની આંતરડી તમને મારી જ નાખવાની છે. તકલીફ ત્યાં આપણને બહુ નડતી હોય છે. એટલે મિત્રો, મારા જે પણ કોઈ કદાચ એવો એકાદ વ્યક્તિ જોડાઈ ગયો હોય કે મેં આનું બૂચ માર્યું છે, તો એનું બૂચ માર્યું હોય તો એ ભાઈને જઈને કહેતા છું કે ભાઈ તારા રૂપિયા હું આપી દઈશ, તારા આ રૂપિયા લીધા હતા, મારે તકલીફ હતી, સો ટકા એનું રિઝલ્ટ મળી જશે. ક્યાંય આવા ખોટા અંધશ્રદ્ધામાં ન જતા, બહુ તકલીફ પડશે અને તમને ગુમરાહ કરશે. તમને એમ કહેશે કે ટાળો કરાવવો પડશે, આ કરાવવું પડશે, આ કંઈ જ નથી. ટાળાવાળાનો સામાન છસોથી સાતસો રૂપિયાનો આવે છે. લાઈવ મીડિયાના માધ્યમથી કહું છું, કોઈ ધૂપ મૂઘા આવતા નથી.
કારણ કે ભૂવો આવે કે ટાળો કરવો પડશે, તાંત્રિક આવે ટાળો કરવો પડશે. મિત્રો, આ તદ્દન વાતો ખોટી છે. ગામના ડાયા ભોળા ભુવાને પૂછજો, એ માત્ર ને માત્ર ગામની શરમ ભરી તમારું કામ કરશે. ખોટા ક્યાંય જશો નહીં, અંધશ્રદ્ધામાં આવશો નહીં. મિત્રો, ભાઈની કોમેન્ટ છે, મેં આઠ રવિવાર માર્યા પણ કોઈ ખાવાની જગ્યા બગડ્યું. સરસ ભાઈ, આવી રીતે કોમેન્ટ કરતા રહો. જેટલા પણ ત્યાં મોરાલમાં ગયા છે અને કોઈના કામ નથી થયા તો મને ડાયરેક્ટ સીધો કોન્ટેક કરો. તમારા રૂપિયા લીધા છે તો પણ મને સીધો કોન્ટેક કરો, તમારે ચિંતા કરવાની જરૂર છે નહીં. હું જોડે રહી જે પણ થશે અરજી, એફઆઈઆર અને વકીલ સાહેબની ફી આપણે એડવાન્સમાં આપેલી છે, એટલે ચિંતા કરવાની જરૂર છે નહીં. સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું, આપણી જીત જ છે, આપણે હારવાનું થતું નથી, કારણ કે મારે નમવાનું થતું નથી. કદાચ એ ચેતન લુખેશ સાચો હોત તો મારી ઉપર અરજી ન કરોત. મારી ઉપર અરજી કરી છે આગથળા પોલીસ સ્ટેશન. હું લાખણી કોર્ટમાં જઈ અને જામીન ભરાવી તાત્કાલિક ધોરણે ઘરે પાછો આવેલો છું. કારણ કે આપણને તો સાચું શું અને ખોટું શું, ખોટા માણસ સામે આપણું લડવું એ આપણો હક છે. કારણ કે પબ્લિકના રૂપિયાથી મોજ શોખ કરવા છે ભાઈ. પબ્લિક કઈ રીતે રૂપિયા લાવે છે મને ખબર છે. કારણ કે આખો દિવસ મજૂરી કરીએ, ખેતરને ખેતરમાં મજૂરી કરીએ તો બપોર સુધીના દોઢસો બસો રૂપિયા મળતા હોય છે, સાંજ સુધી સાડા ત્રણસો ચારસો રૂપિયા મળતા હોય છે. તમે મજૂરી કામ જાઓ, કડિયા કામ કરો તો પાંચસોથી સાતસો રૂપિયા મળતા હોય છે. એટલે તમે આવા રૂપિયા કમાઈ કમાઈને તમારા મમ્મી પપ્પા પાછળ વાપરો, તમારી બેન પાછળ વાપરો, તમારા ભાઈ પાછળ વાપરો, પણ આવા સો રૂપિયાના બસો રૂપિયાના જે તમે ફૂલ હાર પહેરાવો છો, આવા નફટ ભુવાને ના પહેરાવશો. ચેતન લુખેશની વાતો છે, કારણ કે મેં બધું જ જાણ્યું છે. મેં આનું જાણવા માટે દસ મહિના બગાડ્યા છે. મને જ્યારે કંઈક જાણ્યું છે ત્યારે જ હું આટલો ઉજાગર જાગૃત થઈ અને સોશિયલ મીડિયામાં લડી રહ્યો છું. ભાઈ, હું નથી કહેતો કે હું સાચો છું, પબ્લિક કહેશે કે રાજેશભાઈ તમે સાચા છો ખોટા છો. કારણ કે જ્યાં જ્યાં તમે સાધુ સંતને નમજો, ભગવાધારીને નમજો, પરમ પૂજ્ય મહંત એક હજાર આઠ ને નમજો, સાધુ સંતને ખવડાવજો, વાદીને ખવડાવજો, ભગત ભિખારી ગાયને ખવડાવજો, પણ આવા લુખ્ખા લપંગ નલાયક ચેતન જેવા ભુવાને ક્યારે પગે ના પડતા, પાપના ભાગીદાર બનશો.
જાહેરમાં કહું છું, સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું. વારંવાર કહેવાનું કારણ એક જ છે કે નવા વ્યક્તિઓ જોડાય છે એટલા માટે. તો મિત્રો, જેને મને સપોર્ટ કર્યો છે એમનો દિલથી હનુમાન દાદાની સોગંદ ખાઈને કહું છું, એમનો બહુ આભાર વ્યક્ત કરું છું, બહુ બહુ એમને અભિનંદન પાઠવું છું. કારણ કે સો જ્યારે મને કોલ કર્યો છે, કોઈએ કીધું છે, આજે પણ થરાદથી એટલા બધા ફોન આવ્યા છે, સુઈગામથી પણ ફોન આવ્યો છે, થરા, શિહોરી, ઉમરી, મુડેઠા, રામપુરા, દામા અને દામાના ઠાકોર ભાઈઓ, એક ઠાકોરભાઈનો ફોન આવ્યો છે, ત્યાં ટોળું બેઠું છે, ત્યાંથી મને ફોન કર્યો કે રાજેશભાઈ ફૂલ સાથ અને સહકાર છે અમારી ઠાકોર સમાજનો. એટલે મને વિશ્વાસ છે કે સત્યની જીત થાય અને સાચા વ્યક્તિ જોડે રહેજો તો તમને તકલીફ પડશે, પણ તમારી જીત સો ટકા થશે. કારણ કે ક્યારેય કોઈનું ખોટું વિચારતા નહીં, ખોટું કરતા નહીં, નહીંતર ખોટું કરશો તો ભોગવવાની તૈયારી રાખજો. મિત્રો, કદાચ મારા શબ્દો કોઈ ખોટા લાગ્યા હોય તો મારો મોબાઈલ નંબર જે આપેલો છે નવ્વાણું સાત નવ્વાણું છત્રીસ સાત સિત્યોતેર, નવ્વાણું સાત નવ્વાણું છત્રીસ સાત સિત્યોતેર. આપણી યુટ્યુબ ચેનલ છે ધ્રુવી પંચાલ ઓફિશિયલ. તમને વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, બાકી હું જબરજસ્તી કોઈને કરતો નથી. અને તમને મારો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો. બસ અત્યારે આટલું. તમારા દરેક ભાઈ, દાદા, દાદી, મા બાપની સેવા કરજો અને ભાઈને સપોર્ટ કરજો. બાકી આવા લપટ લુખા ભુવાને સપોર્ટ ન કરતા મિત્રો. એટલે તમને વારંવાર કહેવાનું કારણ એવું જ છે કે મિત્રો, ક્યાંય છેતરાશો નહીં, ક્યાંય કોઈની લાલચમાં આવશો નહીં, કોઈ જ તમને કરોડપતિ નહીં બનાવે. કરોડપતિ બનવું છે તો તમારે મજૂરી કરવી પડશે, મહેનત કરવી પડશે અને આપણી કુળની દેવીને તમારે રોજ સવારે સવાર સાંજ જે મળે તમને વીસ મિનિટ પચીસ મિનિટ બેસો, પરિવાર સાથે બેસો, જે પણ તકલીફ છે એને કહો કુળદેવીને, તો જ તમારું દુઃખ દૂર થશે. ક્યાંય ખોટી જગ્યાએ જવાનું થતું નથી, કારણ કે તમારા રૂપિયેથી મોજ શોખ આજે ભૂવો કરી રહ્યો છે. અને ખોટો ભૂવો આવો કોઈ હોય તો તાત્કાલિક મને જાણ કરજો, હું સોશિયલ મીડિયાના માધ્યમથી લડી લઈશ. એ મારે વિચારવાનો, પણ પ્રૂફ પુરાવા હોય તો જ, બાકી પ્રૂફ પુરાવા વગર હું નહીં લડું. કારણ કે હું અત્યારે જ્યારે બોલી રહ્યો છું ત્યારે કંઈક મારી જોડે હશે ત્યારે બોલતો હોઈશ. તો મિત્રો, જય ગૌ માતા, જય હનુમાન દાદા, જય શ્રી કષ્ટભંજન દેવ, જય ઠાકર.